Yes yeah.

દરેક સ્ત્રીઓને સન્માનિત કરતી વખતે મને આનંદની લાગણી થાય છે કે જે લોકો સંસ્કૃતિની ચિંતા કરે છે ઘર તૂટી રહ્યા છે ગુજરાતી સમાજ તૂટી રહ્યો છે એવા લોકો જે આવી નિરાશાવાદી વાતો કરે છે એને ક્યારેક આવી સાસુ મને બેસીને વાત સાંભળવી જોઈએ કે એવી કઈ જડીબૂટી છે જેને તે પરિવાર અને સમાજ એક જ થઈ રહે છે હા યુવા પેઢી માટે એક જ વસ્તુ કહેવાય જેટલા મૂળ સાથે જોડાયેલા રહેશો એટલું જ વૃક્ષ ઊંચું જશે અને એટલા જ ફળ છે રસદાર બનશે પ્રેરણાદાયી બંધનનું સન્માન શ્રી લોહાના સિવા માટે કાર્યબાગ લોહાણા મહીર સમાજ માટેનો આ કાર્યક્રમ આજના આ યુગમાં મોબાઈલનો જમાનો છે અને ખૂબ જ વ્યસ્ત લોકો હોય એની વચ્ચે પણ અમે સમાજના લગભગ સોથી પણ વધારે પરિવારોમાંથી જઈ અને એવા પરિવારના વહુને દીક સાસુને પસંદ કર્યા છે કે જેઓ એક છત નીચે દસ વર્ષથી રહેતા હોય અને એક જ પરિવારમાં સંયુક્ત રીતે સાથે રહી અને પરિવારને જોડી રાખ્યો હોય આવા પરિવારોને ભેગા કરી અને આજના દિવસે આ સન્માન કર્યું છે સાસુને બહુનું સન્માન જેને કહીએ અમે કે સાક્ષાત લક્ષ્મીનું સન્માન આજના દિવસે સમાજ દ્વારા કરવામાં આવ્યું છે અને આજના દિવસે નેહલબેન ગઢવી જેવો મોટિવેશનલ સ્પીકર છે એમને પણ અહીંયા બોલાવી અને એમનો પણ કાર્યક્રમ રાખ્યો છે બે કલાકની સ્પીચ એમની રહેશે બાકીના બધા જ સમાજના લોકો અગ્રણીઓ ભેગા થઈ બારસોથી પણ વધારે જેવી સંખ્યા આજના દિવસે રજીસ્ટ્રેશન થઈ છે અને કાર્યક્રમમાં પંચોતેરથી પણ વધારે પરિવાર અત્યારે ઉપસ્થિત છે તો આવા કાર્યક્રમ સમાજ થકી મૂક્યા અને સમાજે વધાવી લીધા એ બદલ સમાજનો પણ ખૂબ ખૂબ આભાર અને આવાને આવા સંયુક્ત પરિવારમાં લોકો જીવતા રહે એવી શુભેચ્છા પાઠવીએ શું સમયમાં એના માટેનો જ એક પ્રેરણા અને એક વિચાર વડીલો દ્વારા અમે મૂક્યો વડીલો પાસે અને વડીલોએ વધાવી લીધો કે ભાઈ આજના સમયમાં આ બધું જરૂરી છે અને સમાજને પણ એક ઉદાહરણ પૂરું થાય એવો એક આ દાખલો છે તો સો પરિવાર જ્યારે ભાગ લેતો હોય એટલે ચોક્કસપણે કહીએ કે અમારા અઢારસો જેટલા સભ્યો છે એમાંથી સો ફેમિલીએ ભાગ લીધો છે એટલે કદાચ આગામી દિવસોમાં પણ આવા જ કાર્યક્રમો થકી સમાજને કંઈક પ્રેરણા આપતા કાર્યક્રમ કરીશું એવી ચોક્કસ શુભેચ્છાઓ માટે આજના સમયમાં પારિવારિક લાગણીઓ સાથે જોડે રહેવું અને લોકોને પરિવારમાં જોડી રાખવા કારણ કે બે દીકરા થાય બે બહુ થાય એટલે બધા છૂટા પડતા હોય અલગ રહેતા હોય પણ એવા સમયમાં પણ પરિવારને જોડી રાખવો એવી રીતે અમે બધું સિલેક્શન કરીને એમના પંચોતેર જેટલા પરિવારોનું સિલેક્શન થયું છે અને એમનું આજે સન્માન યુવા પેઢીને ચોક્કસપણે કહીએ કે જે તમારો ચોક્કસ તમારું જીવન મહત્ત્વનું છે પણ એની સાથે સાથે મા બાપ પણ એટલા જ મહત્ત્વના છે સાસુ સસરા પણ એટલા જ મહત્વના છે દીકરીનું પણ જ્યારે મેરેજ થતું હોય તો દીકરીને પણ અમે એક શીખ આપીએ કે આજના સમયે તમારી સાસુને સાથે લઈ સસરાને સાથે લઈ અને તમે એ લોકોની પણ સેવા કરો અને એમને પણ સાથે જોડી રાખો પરિવાર સંયુક્ત રીતે રહેશે તો જ સુખી રહેવાશે એવું ચોક્કસપણે અમારું માનવું છે